તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અઠ્યાવીસ દસ બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને ફરી લસણમાં લઈને આવ્યો છે અને હાલ લસણની હરાજીનું કામકાજ છાપરા નંબર દસમાં પિલર નંબર અઠ્યાવીસથી એક તરફ હાલ શરૂ કરેલ છે. અને આવકની વાત કરું તો લસણની આવકમાં આજે પણ ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે વરસાદ ચાલુ છે. કાલ સાંજનો વરસાદ એક ધારો ધીમી ધારે ચાલુ છે, એના માટે આવક ઓછી આજે જોવા મળી છે. ના હરાજીનું કામકાજ જોઈ શકો છો તમે, હવે ચાલુ થઈ ગયું છે આ બાજુ. તો ચાલો હવે તમને જણાવી દઈએ આજની કે લસણની કેવી રહી છે બજાર. અને હા મિત્રો, કે કાલે ત્રીસ ઓગણત્રીસ તારીખે લસણમાં યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, તો રજા છે, તો તેની બધા દરેકે જાણ લઈ લેવી કે કાલે માર્કેટ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. તો ચાલો હવે જાણીએ આજના કે કેવા રહે છે લસણના બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લો, આ દેશી માલો મીડિયમ ક્વોલિટી છે, હળવું છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ પાંચસો પિસ્તાલીસ. થોડુંક વિખાઈ ગયેલું પણ છે, કોઈક મયુરવાળો ગાંઠિયો પણ છે આવો, વજનમાં પણ થોડુંક હળવું થઈ ગયું છે. કે આવું લાડવા ટાઈપે છે, મીડિયમ ક્વોલિટી છે ભેગી. જોઈ લો, પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા વીસ કિલો. જોઈ લો, દેશી મીડિયમ ફૂટ જેવું માલ છે, વગર પડદાવાળો છે, કોક દાણો મરે છે. ચારસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. જોઈ લો, ચારસો એકોતેર. देखिए देसी मीडियम क्वालिटी है, खुली पड़दी का माल है, चार सौ इकहत्तर रुपये में बिका है, बीस किलो का रेट चार सौ इकहत्तर रुपये। જોઈ લો, એમપીનો માલ મીડિયમ ક્વોલિટી જ છે આ પણ છસો ને એકોતેરમાં વેચાણું છે, છસો ને એકોતેરમાં. જોઈ લો, મીડિયમ ક્વોલિટી છે, વ્હાઇટનેસ એકદમ વ્હાઇટ છે. જોઈ લો, ફૂલ કલરવાળું પણ મીડિયમ ક્વોલિટીમાં છે. કોક દાણો આવો બગાડવાળો પણ થઈ ગયો છે. છસો ને એકોતેરમાં વેચાણું, છસો એકોતેર. देखिए एमपी का माल है, मीडियम क्वालिटी माल है, छः सौ इकहत्तर में बिका है, बीस किलो का रेट। वाइटनेस काफ़ी बढ़िया है। તો હાલો દોસ્તો, હવે આ હતા આજના લસણના બજાર ભાવ, જો કે તમે વિડીયોમાં આગળ જોયા ને સાડા ત્રણસોથી લઈને સાડા સાતસો રૂપિયા જેવી બજાર આજે લસણમાં બોલાવી હતી. ને હાલ હવે જોઈ શકો છો તમે, તોલના કામકાજ પૂરા થવા આવ્યા છે. જોઈ લ્યો, આ બાજુ આ બધું પડતર પડ્યું છે, જે વેચાણું નથી આજે, કારણ કે બજારો થોડી એવી નરમ જોવા આજે મળી હતી એટલા માટે જોઈ શકો છો તમે. અને આવકમાં પણ કાંઈ એવું બધું લાંબુ આવક છે નહીં. વરસાદ જોઈ શકો છો તમે, ચાલુ જ છે ઝીણો ઝીણો વરસાદ.
અને આ સાઈડમાં તમને સ્ક્રીનશોટ પણ નાખી દઉં છું, જેમ રોજ નાખું છું એમ તમને તમામ જન્સીના એમાં ઊંચા નીચા ભાવ તમને જોવા મળી જશે. તો સાઈડમાં સ્ક્રીનશોટ છે જ ને વિડીયોને પોસ્ટ કરીને પણ તમે જોઈ શકશો કે આજની યાર્ડની તમામ જન્સીની કેવા ઊંચા નીચા બજારો જોવા મળી જશે તેમાં. તો ચાલો હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વીડિયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વીડિયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું. નહીં કાલે નહીં, કાલે તો બુધવારે જલારામ જયંતિની રજા છે, તો હવે આપણે સીધા મળીશું ગુરુવારે. ત્યાં સુધી સૌને જય માતાજી.